ગઢ ખાતે વૈદ્યનાથ મહાદેવના મંદિરે યોજાનાર 11 કુંડાત્મક મહાલઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. લાઈવ ડીજે અને બગીઓ સાથે આ નીકળેલી શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી અને સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન વૈદ્યનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે મહાદેવને ગ્રામજનો રીંગણીયા મહાદેવના હુલામણા નામથી સંબોધે છે. જ્યાં શ્રાવણ માસ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા અને પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. ત્યારે આ પવિત્ર શ્રાવણ માસનો આવતીકાલે સોમવારે છેલ્લો દિવસ છે અને સોમવતી અમાસ હોય વૈદ્યનાથ મહાદેવ ખાતે 11 કુંડાત્મક મહાલઘુરુદ્ર હોમાત્મક યજ્ઞનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે રવિવારે આ યજ્ઞ નિમિત્તે વૈદ્યનાથ મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં લાઈવ ડીજે અને બગીમાં નાના નાના ભૂલકાઓ શિવ પાર્વતી, ગણેશ અને કાર્તિકની વેશભૂષામાં સુસજ્જ થયા હતા. જ્યારે ગુરુ ગોવિંદપુરી મહારાજની પ્રતિમા તેમજ દયાળપુરી મહારાજ બગીમાં સવાર થઈ શોભાયાત્રાએ નીકળ્યા હતા. આ શોભાયાત્રા મંદિરથી નીકળી સમગ્ર ગામમાં પરિભ્રમણ કર્યું હતું, જ્યાં ગઢ બસ સ્ટેન્ડ ખાતે મહાઆરતી ઉતારવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સમૂહ આરતીમાં જોડાયા હતા અને ગઢના અનેક વિસ્તારોમાં શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમગ્ર ગામના લોકો જોડાયા હતા. લાઈવ શોભાયાત્રામાં ગુજરાતના ખ્યાતનામ લોકગાયક પ્રકાશ બારોટ સાથે અલ્પેશ રાવળ અને લોકગાયિકા કિંજલ ગોઠીએ સુંદર લોકગીત, ભજન, રાસ ગરબાની રમઝટ રેલાવી હતી. સાથે ગઢ ગામની દરેક શેરીઓ હર હર મહાદેવના નાદ સાથે ભક્તિમય માહોલમાં જોવા મળી હતી. જ્યારે આ શોભાયાત્રા સમગ્ર ગામમાં પરિભ્રમણ કરી અને નિજ મંદિરે પહોંચી, ત્યારે સમગ્ર ગ્રામજનો મંદિરે પહોંચી વૈદ્યનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ ગઢ પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ શોભાયાત્રા સુખરૂપ સંપન્ન થઈ હતી.
જય ગોવિંદગીરી મહારાજ. જય રીંગણીયા મહાદેવ. ઓ દાદાના દરબારે મોઢિયારે આવે, દાદાના દરબારે મોઢિયારે આવે.
દાદાના દરબારે દુખી જનો આવે, વૈદ્યનાથ ધામે રૂડા વાંઝિયા રે આવે, દાદાના દરબારે આજ વાંઝિયા રે આવે. રીંગણિયા મહાદેવ વાંઝિયા રે આવે, મહાદેવના ધામે આજ વાંઝિયા રે આવે, વાંઝિયાને પારણા બંધાવે, ઓહો ભોળાનાથ વાંઝિયાને પારણા બંધાવે, હોજી રે માર વૈદ્યનાથના ધામમાં. શોભાય પાર મારી માફ તમે કરજો, હજારો ભૂલો દાદા માફ મારી કરજો, હજારો ભૂલો મારી માફ તમે કરજો, હજારો ભૂલો મારી માફ તમે કરજો, ખંખેરીને ખોળે તમે લેજો, ઓહો હો હો, ખંખેરીને ખોળે દાદા લેજો, હોજી રે મારા વૈદ્યનાથના ધામમાં આરતીની શોભાય પાર, હોજી રે મારા દાદાના દરબારમાં ધમ ધમે નગારા રે, હોજી રે મારા દયાલગીરીના ધામમાં, ગોવિંદગીરીના ધામમાં, વૈદ્યનાથના ધામમાં, રીંગણિયા મહાદેવનું મહાદેવના ધામમાં, ભોળાનાથના ધામમાં, ભોળાનાથના ધામમાં, ભોળાનાથના ધામમાં. કપૂર ગૌરમ કરુણાવતારમ. ખોડિયાર માત કી, કુળદેવી માત કી, ગામ ખેડાની દેવીની, સત્ય સનાતન ધર્મની, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલની જય, હનુમાનજી મહારાજ.
દરેક ગ્રામજનોને ભાવભર્યું આમંત્રણ છે. આવતીકાલે દાદાનો સરસ મજાનો યજ્ઞ છે, એટલે આવતીકાલે તમામ જાહેર જનતાને વિનંતી છે, યજ્ઞમાં હાજરી આપવાની છે મોટી સંખ્યામાં. અને રાત્રે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે, એટલે દરેક ગ્રામજનોને ભાવભર્યું આમંત્રણ છે. અઢારે આલમને, દરેક સમાજના વ્યક્તિને, અઢારે આલમને કાલે સાંજે મંદિરે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. દિવસે યજ્ઞ.
આઈને અલખ મચાયા નગરમાં, રમતા જોગી આયા એ આયા હો જી. ઓ હેવાયત આયા રે. એ વાયક આય રે, વાયક આય રે, અડધી અડધી રાત મનોજભાઈ, અડધી અડધી રાત.